યાત્રાધામ અંબાજી ખાતે નિઃશુલ્ક સેવા આપતા રિક્ષા ચાલકોનો સ્નેહ મિલન સમારોહ યોજાયો ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી અને આગેવાનોએ રિક્ષા ચાલકો સાથે સંવાદ કર્યો દાતા અંબાજી વિસ્તારમાં ભાજપને જંગી લીડ અપાવવાનો નિર્ધાર કરાયો યાત્રાધામ અંબાજી ખાતે પાદરવી પૂનમના મેળામાં આવતા વૃદ્ધ તેમજ દિવ્યાંગ યાત્રાળુઓને નિઃશુલ્ક રિક્ષાની સેવા પૂરી પાડતા રિક્ષા ચાલકોનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો ઉમેદવાર આગેવાનો દ્વારા રિક્ષા ચાલકો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં અંબાજી પગપાળા સંઘમાં આવતા વડીલો દિવ્યાંગજનો તેમજ અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે પાર્કિંગથી અંબાજી મંદિર સુધી નિઃશુલ્ક રિક્ષા સેવાને પીએન માળી દ્વારા લોકસેવામાં મુકવામાં આવી હતી તે અંતર્ગત સેવામાં રહેલા તમામ રિક્ષા ચાલકોના સ્નેહમિલન સમારોહમાં સહભાગી થઈને ઉપસ્થિત સર્વે સાથે સંવાદ કર્યો હતો આ સ્નેહમિલન કાર્યક્રમમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદેશ અને ભાજપના મહામંત્રી રજનીભાઈ પટેલ પ્રદેશ પક્ષી મંચ મોરચાના મંત્રી પીએન માઇ અંબાજી મંડળના પ્રમુખ બકુલેશભાઈ શુક્લા દાતા તાલુકા ભાજપ પ્રમુખ અમૃતજી ઠાકોર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રવિન્દ્રભાઈ કમારા ના સરપંચ ભરતજી ઠાકોર તેમજ સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો અને રિક્ષા ચાલક એસોસિએશન અને કર્મસ્થ કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી દાંતા અંબાજી વિસ્તારમાં ભાજપની જંગી લીડ આપવાનો નિર્ધાર કર્યો હતો બ્યુરો રિપોર્ટ ન્યૂઝ